નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હાલ Vadodara શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, તેવામાં ગોત્રી વિસ્તારમાં આવેલ ગોત્રી તળાવમાં પાણી ઓવરલોડ જોવા મળી રહ્યું છે. તેમજ ગોત્રી વિસ્તારમાં આવેલ ગાયત્રીનગર, અંબિકાનગર વિસ્તારમાં પણ ખૂબ જ અતિશય પાણી ભરેલું જોવા મળી રહ્યું છે.
અમારા વોર્ડ નંબર 10ની અંદર આપ જોઈ શકો છો કે સવારના અને ગઈકાલ રાતથી ખૂબ વરસાદ થઈ રહ્યો છે. અવિરત વરસાદના કારણે વિવિધ વિસ્તારોમાં જે પાણી ભરાવાની સમસ્યા હતી એને લઈને લોકોની ફરિયાદ હતી, જેને ધ્યાનમાં લઈને અમે વિસ્તારમાં પણ નીકળ્યા છે. જેસીબી પણ છે. અત્યારે જેટલા પાણી નીકળી શકે, જ્યાં પણ નાની અડચણ હોય એને દૂર કરવાનો પ્રયત્ન કરીને બને એટલું પાણી ઉતારવાનો પ્રયત્ન કરે છે. પણ વરસાદ ખૂબ છે અને ઉપરથી વરસાદ એટલો પડી રહ્યો છે જેના લીધે પાણી ભરાવાની સમસ્યા થઈ રહી છે.
તમારા વિસ્તારના લોકોને શું સાવચેતીની માહિતી આપશો?
લોકોને એટલું કહીશ કે વરસાદ ખૂબ છે, જો જરૂર ના હોય તો ઘરની બહાર ના નીકળો, પોતાના પરિવારના લોકોને સાચવીને ઘરે રહે. ખાસ કરીને જો કોઈ બહાર નીકળ્યા હોય તો ઇલેક્ટ્રિક થાંભલાને અડકે નહીં, ત્યાં નજીક એની પાસે ના જાય, જેથી કરીને આપણને કરંટ વગેરે લાગે નહીં. કોઈ ઝાડ નીચે ના ઊભા રહે, કદાચ કોઈ ઝાડ એ તૂટવાની તૈયારીઓને આપણે ભૂલથી એની નીચે ઊભા રહીએ તો આપણા પર પડે એવી શક્યતા પણ હોય, એટલે ઝાડ નીચે પણ ના ઊભા રહીએ. બસ આટલું જ કહીશ, સૌ સેફ રહે અને સુરક્ષિત.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. 3 દિવસથી જે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેની અંદર આપણે બતાવીએ કે ગોત્રી જે તળાવ છે તે અત્યારે હાલ કેટલું છલોછલ થઈ રહ્યું છે. આપણે જોઈ રહ્યા છો કે ગોત્રી તળાવ પાસે જે ગોત્રી તળાવ આવેલું છે ગોત્રી ગામ પાસે, જે અત્યારે હાલ વરસાદના કારણે ફૂલ ભરાઈ રહ્યું છે અને લોકકળા તમે જોઈ શકો છો કે અત્યારે હાલ લોકકળા તમને જોવા મળશે કે જે વરસાદ વરસી રહ્યો છે તેની અંદર તમે પૂછશો કે વિસ્તારની શું સમસ્યા છે. હાલ જ વરસાદ વરસી રહ્યો છે, તમે શું કહેશો?
બહુ જ વરસાદ વરસી રહ્યો છે. તળાવ ફૂલમ ફૂલ ભરાઈ ગયું છે. રસ્તા પરના હાલત બી બહુ જ ખરાબ છે. ગાડી ડૂબી જાય એવી અહીંયા સંભાવના થઈ ગઈ છે.
જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે વિસ્તારની અંદર ગોત્રી વિસ્તાર છે ત્યાં આગળ પાણી ખૂબ જ અતિશય ભરાયું છે. તેમાં લોક અત્યારે આપણી જોડે આવી રહ્યા છે અને આપણાને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહી રહ્યા છે કે અહીં આગળ એમને શું શું તકલીફ પડી રહી છે. આપણે વાત કરીશું. અત્યારે હાલ તમે નીકળ્યા છો, શું કહેવા માંગશો કાકા? શું તકલીફ?
પાણી જોવા તળાવનું આવ્યા છે, આગળ વધારે પાણી છે.
તમે શું કહેવા માંગો છો કે આ હાલ અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે, તંત્રએ શું કરવું જોઈએ?
તંત્રએ એની તકેદારી લેવી જોઈએ આ એરિયાની.
જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે હાલ તંત્રની બેદરકારીને જે વિસ્તારમાં પાણી અતિશય ભરાવા જોઈ રહ્યા છો, પબ્લિક તમે જોઈ રહ્યા છો ગોત્રી તળાવના તમને દ્રશ્ય બતાવીશું કે કેટલું પાણી ભરાઈ રહ્યું છે.
અત્યારે હાલ આપણી જોડે બીજા બી એક રહીશો છે જે આપણે બતાવી રહ્યા છે કે અહીંયા આગળ શું સમસ્યા થઈ રહી છે.
અત્યારે અમારા આ વિસ્તારની અંદર ગોત્રી વિસ્તાર છે આ, અને આ ગોત્રી વિસ્તારની અંદર તમે જો જોશો તો આ તરફના ભાગની અંદર બહુ બધું પાણી ભરાયેલું છે. એ સિવાય આ તરફના ભાગમાં એટલે કે સેવાસી તરફનો રોડ પણ અત્યારે પાણીથી છલોછલ ભરાઈ ગયેલું છે. અંદરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ પાણી જે છે એ સોસાયટીની અંદર હવે પાણી આવવાની તૈયારીઓ શરૂ થઈ ગયેલી છે. ટૂંક સમયની અંદર જો આ વરસાદ બંધ નહીં થાય તો Vadodara ની અંદર સર્વત્ર બધી જ જગ્યાએ વરસાદ અને વરસાદના લીધે પાણી ભરાયા કરશે. તંત્રએ આ વસ્તુ વિચારવાની હવે જરૂર છે. એનડીઆરએફ જે છે એ બધી જગ્યાએ હવે સતર્ક થઈ જાય અને બધાને આ રીતના જો સપોર્ટ કરશે તો બધાનો જીવ બચી પણ શકે છે. ધન્યવાદ.
આપણી જોડે બીજા બી એક મહિલા આવ્યા છે કહેવા માટે, એમની બી વાત સાંભળીશું. એમ શું કહેશો?
હલો, નમસ્કાર. હું ગોત્રી વિસ્તારમાંથી બોલું છું. અત્યારે ગોત્રી તળાવ તો ફૂલ થઈ જ ગયું છે, પણ અમારા વિસ્તારમાં ગાયત્રી પાર્ટી પ્લોટ છે, ત્યાં આગળ બહુ જ ગંદકી પણ ઉભરાઈ ગઈ છે, ગટરો ઉભરાઈ ગઈ છે. અમને અંદર આવવા જવાની બહુ જ પરેશાની છે અને આવો ને આવો વરસાદ રહ્યો તો અમને બહુ તકલીફ પડે છે. વારે વારે લાઇટો જાય છે, એટલે અમને અમારા નાના બાળકો આવી શકતા નથી, જઈ શકતા નથી. જય હિન્દ, જય ભારત.
હું મારા કેમેરામેન સહયોગીને બતાવીશ કે અહીંયા આગળ રોડ પર બી પાણી ભરાયેલું છે, તે બતાવશે તમને. હાલ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તમે જોઈ રહ્યા છો, ત્યાં ગોત્રી વિસ્તાર છે. ગોત્રીથી પાણીની ટાંકીથી જે અંબિકા જવાનો જે રૂટ છે તેના પર અતિશય પાણી ભરાવાથી રાહદારીઓને કેટલી તકલીફ પડી રહી છે. હું પ્રદીપ ચૌહાણ, સ્પાર્ક ટુડે માટે Vadodara.